આજે ગુજરાત સરકાર દ્વારા ઉત્તરાખંડની રાહે ગુજરાતમાં પણ સમાન સિવિલ કોડ લાગુ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તેના માટે ગુજરાત રાજ્યમાં સમાન સિવિલ કોડ સમિતિ બનાવવામાં આવી છે અને આ સમિતિ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં જઈને ત્યાંના રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનોને સાથે રાખીને એમના સૂચનો અને મંતવ્ય લેવામાં આવી રહ્યા છે. ત્યારે સમાન સિવિલ કોડની આપણે વાત કરીએ, દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો, દેશના લોકોએ બંધારણ બનાવ્યું અને બંધારણ થકી આજે પૂરા દેશ ચાલે છે. બંધારણમાં તમામ ધર્મ, જાતિ અને જ્ઞાતિના લોકોને પોતપોતાના પ્રાવધાનો આપેલા છે અને એકબીજા પ્રત્યેના સન્માન સાથે આજે તમામ નાગરિકો દેશમાં ખૂબ સુલે શાંતિથી જીવી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિમાં આજે આખો દેશ આપણો વિશ્વમાં જો ઓળખાતો હોય, વિવિધતામાં એકતાના નામે ઓળખાય છે અને અખંડ ભારત આજે વિવિધતામાં એકતાના નામે બિન સાંપ્રદાયિકથી આખો દેશ આપણો ઓળખાય છે. ત્યારે જ્યારે યુસીસી લાગુ કરવાની આજે વાત આવી છે, એના મૂળમાં જો આપણે જઈએ તો આપણને ખ્યાલ આવે કે યુસીસી ભારતના બંધારણ સભાની જ્યારે ત્રેવીસ અગિયાર ઓગણીસો ને અડતાલીસના રોજ બંધારણ સભામાં જે આજે આપણે ચુમ્માલીસ કલમ કહીએ છીએ અને તે વખતે પાંત્રીસ કલમ કહેવામાં આવતી, તે અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી, ત્યારે ત્યાંના વિદ્વાનોએ, બંધારણ સભાના તમામ વિદ્વાનો એમાં પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા અને ત્યારે પણ કહેવામાં આવ્યું કે યુસીસી એ હાલના તબક્કે લાગુ કરી શકાય નહીં. તમામ જ્ઞાતિ, આદિવાસી હોય, માઇનોરિટી હોય, દલિત હોય કે ઓબીસી હોય, તમામ લોકોના પોતાના પેઢી દર પેઢી વર્ષોથી ચાલી આવતા નીતિ નિયમો છે, પરંપરાઓ છે, રૂઢિ છે અને જે લોકો પોતાના રીતે સુચારુ વહીવટ કરી શકે છે અને ખૂબ સારી રીતે એ પોતાના સામાજિક પંચો દ્વારા એનું નિરાકરણ લાવી દે છે. ત્યારે તે ગાળા દરમિયાન પણ યુસીસી લાવવાની કોઈ એ તરફેણ કરી નથી અને યુસીસીને લાવવાની બધાએ એના વિરોધમાં મત કર્યા છે. ત્યારે આજે જે ગુજરાત સરકાર યુસીસી લાગુ કરવાની હિલચાલ કરે છે, તો સૌપ્રથમ બંધારણીય સિદ્ધાંતો પ્રમાણે યુસીસી માત્ર ને માત્ર કેન્દ્ર સરકાર બંને ગૃહ, લોકસભા અને રાજ્યસભામાં ખરડો પસાર કરીને જ દેશના રાજ્યોમાં યુસીસી લાગુ કરી શકે છે. જે ગુજરાતે કમિટી બનાવી છે, પહેલા તો એ જ ગેરબંધારણીય છે. રાજ્ય સરકારને યુસીસી લાગુ કરવાની કોઈ સત્તા નથી, છતાં આજે ઉત્તરાખંડની જેમ ગુજરાતમાં પણ લાગુ કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે યુસીસી કમિટીમાં અમે ગઈકાલે બેઠા તો ગઈકાલની કમિટીએ કીધું કે ગૃહમંત્રી એક નિવેદનમાં કીધું છે કે યુસીસી આદિવાસી સમુદાય પર નહીં લાગુ થશે, એમના અધિકારોને અમે ટચ નહીં કરીશું. પણ ગૃહમંત્રીના નિવેદનથી ચાલવાનું નથી. ગૃહમંત્રી આજે છે, કાલે બીજા કોઈ પણ હશે, પણ જો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લેખિતમાં આદિવાસીઓને લેખિતમાં આપે કે અમે આદિવાસી સમાજ પર નથી લાગુ કરવાના, ત્યારે અમે એને માન્ય રાખીશું. પણ આજની પરિસ્થિતિ કંઈક જુદી છે. આજે યુસી સમાન સિવિલ કોડ કમિટી પૂરા આદિવાસી જિલ્લાઓમાં જ ફરે છે અને આદિવાસીઓ લોકોના મંતવ્ય લે છે. આદિવાસીઓ મંતવ્ય લે છે અને પ્રી પ્લાનિંગથી મંતવ્ય લેવામાં આવે છે. ગઈકાલે અમે બેઠા, એમાં આદિવાસી, મુસ્લિમ, હિન્દુ, પારસી તમામ અગ્રણીઓ હતા. આદિવાસી સમુદાયમાં માત્ર ધારાસભ્ય તરીકે અમાન અમને છોડીને તમામ લોકોએ યુસીસીનું સમર્થન કર્યું છે અને તમામ લોકો ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના પદાધિકારીઓ હતા. એમને જિલ્લા પ્રમુખ દ્વારા સૂચના આપવામાં આવી કે બધાએ આપણે સમર્થન કરવું છે. અને કેટલાક ભક્તોએ તો હદ કરી નાખી. અમારા ડેડિયાપાડાના એક એડવોકેટ છે, એક સંસ્થાના સંચાલક સોનજીભાઈ વસાવા છે, એક સંપ્રદાયના ગાદીપતિ ખુમાનસિંહ મહારાજ છે. એમણે તો ભાર દઈને કીધું કે યુસીસી લાગુ થવી જ જોઈએ અને આદિવાસીઓ પર પણ લાગુ થવી જોઈએ, આદિવાસીઓને પણ આમાં સમાવેશ કરો. એમણે ત્યાં માંગ કરી યુસીસી આદિવાસીઓને, યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ કરવાની એમણે ધારદાર માંગ કરી. ત્યારે મને દુઃખ થયું કે આપણા લોકો પાર્ટીઓના રંગમાં કેટલા રંગાઈ ગયેલા છે. આદિવાસીઓ પર યુસીસી લાગુ થાય તો શું થાય, કદાચ એ વડીલોને ખબર નહીં હશે. ત્યારે યુસીસી જો આદિવાસીઓ પર લાગુ થાય તો સૌથી વધારે મુસ્લિમો કરતા પણ સૌથી વધારે નુકસાન આદિવાસીઓને થવાનું છે. મને ગઈકાલે ખુશી થઈ કે મુસ્લિમના અગ્રણીઓ જે ભાજપના પ્રદેશ નેતાઓ પણ છે, એમણે એક સુરે કીધું કે યુસીસી લાગુ થવું નહીં જોઈએ. એમણે વિરોધ નોંધાવ્યો. ત્યારે આ આદિવાસી ભક્તોને જરા એમણે યુસીસી બાબતે ઊંડાણથી અભ્યાસ કરવો જોઈએ. જો આદિવાસીઓ પર એમણે કીધું કે યુસીસી લાગુ થવો જોઈએ, તો જો આદિવાસીઓ પર યુસીસી લાગુ થશે તો આદિવાસીઓની આદિ અનાદિકાળથી ચાલતી આપણી પૂર્વજોએ પ્રેમથી સંભાળેલી આપણી નીતિઓ, નિયમો, પરંપરાઓ, રૂઢિઓ, પ્રથાઓ, આપણી પૂજા વિધિ, જન્મ, લગ્ન અને મરણ વિધિ અને આપણને જે એના અધિકારો મળ્યા છે, જેમ કે ગામમાં બે દીકરા દીકરી પુખ્ત વયના નાહી જાય એને ગામનો પંચ બેહીને પતિ પત્નીનો રાજી ખુશી હોય તો પતિ પત્નીનો દરજ્જો આપવામાં આવે છે, બાળકો પણ ધારણ કરી શકે છે. કોઈને મેળ મળાપ નથી આવતો તો પંચ બેસીને એને છૂટાછેડા આપવામાં આવે છે. કોઈને દીકરી છે એમને ગોદ ભરાઈ પણ કરે છે, એમને ઘર જમાઈ લાવીને ઉત્તરાધિકારી નક્કી થાય છે. એવી રીતના કોઈને બહુપત્નીત્વ પણ આદિવાસી સમાજમાં, બહુપતિત્વ પણ આદિવાસી સમાજમાં છે. વિધવા અને વિધુર થઈ ગયા પછી એને પુનઃ લગ્ન કરવા માટેની પણ આદિવાસી સમાજ છૂટ આપે છે. જેવી નાની નાની અનેક બાબતોમાં આદિવાસી સમાજની જીવનશૈલી સાથે જોડાયેલી છે, એ આ વડીલોને કદાચ ખબર નહીં હશે. અને આ બધું મટી જશે તે દિવસે આદિવાસીની સંસ્કૃતિને અસ્તિત્વ મટી જવાનું છે અને તે દિવસે આદિવાસી તરીકે આપણે બધા મટી જવાના છે. ત્યારે આ વડીલોને ખબર હોવી જોઈએ. એમણે જે ભાર દઈને કીધું કે આદિવાસી સમાજને પણ આમાં સમાવેશ કરો, આદિવાસીઓ પણ યુસીસી લાગુ કરો, ત્યારે એ વડીલોને હું કહેવા માંગુ છું, એ એડવોકેટોને હું કહેવા માંગુ છું, તમે જે ભણ્યા છો એ અનામત શૈક્ષણિક અને અમારા જેવા જે ધારાસભ્ય અને સરપંચ, સરપંચથી લઈને સાંસદ સુધીનું જે આપણને આ વિસ્તારમાં રિઝર્વેશન મળ્યું છે ને, એ આ અનામતના લીધે મળ્યું છે. જે દિવસે યુસીસી લાગુ થશે, અહીંયા સરપંચ, તાલુકા પ્રમુખ, તાલુકા પંચાયત, જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયત અને ધારાસભ્ય, સાંસદની તમામ બેઠકો જનરલ આવશે. તે દિવસ.